પશુ ચિકિત્સક અધિકારી શ્રી ફલજીભાઈ ચૌધરી સાહેબ, દલજીભાઈ સાહેબ, માલજીભાઈ સાહેબ, નથુભાઈ, મનોજી ઠાકોર, રામજીભાઈ, ગામની ઉપસ્થિત સૌ પશુપ્રેમી મિત્રો. ફલજીભાઈને આએ ટાઈમ થયો સલેમકોટમાં અને સલેમકોટમાં એક સારી નામના ઊભી કરી. ફલજીભાઈ સાહેબને જ્યારે ફોન કરો એટલે એ સાચું માર્ગદર્શન હોય, સાચી વાત હોય અને સારું રિઝલ્ટ પણ એમનું. લોકો એમ કહે છે, જો કે મારે તો ઓછી વિઝિટોવાળો સૌથી ગામમાં કોઈ હોય તો એ હું છું, એટલે મારા સાહેબના જે આવે એટલે પરિચય થાય ખૂબ નજીકનો. સાહેબનો બીજો બધો પરિચય મને ખૂબ પશુપાલનવાળો પેલો માપનો, એટલે બધા તમને બધા લોકો કહે, ઘણા વખત વાત નીકળે તો કહે કે સાહેબ હોશિયાર ડૉક્ટર સાહેબ છે. એટલે એ રીતે સાહેબે ગામમાં સારી સેવા કરી. સાહેબ આપણા વચ્ચેથી, જો કે ખુશીની વાત છે કે સાહેબ જિલ્લામાં બનાસકાંઠામાં બનાસકાંઠામાં પ્રમોશનથી જોઈન છે. આપણને ઘણો બધો ભવિષ્યમાં લાભ મળશે એવી પણ અપેક્ષા રાખીએ અને સાહેબનું પાછલું જીવન પણ ખૂબ એનાથી પણ આગળ પ્રગતિ કરીને એમને સારી પોસ્ટ ઉપર ઉપર જાય અને આપણને એમનાથી પણ વિશેષ લાભ રહે એ વાત સાથે મારી વાત પૂરી કરું. જય હિન્દ, જય ભારત. કોણ જાઓ?
આ બધા રમના જગ્યા કોણ
હવે ઓગણીસો નવ્વાણુંમાં આણંદનો ગ્રેજ્યુએટ, એ વખતે ટોપર જ હતો ત્યાં યુનિવર્સિટીમાં. ત્યાર પછી ઓગણીસો નવ્વાણુંમાં એક બાર નવ્વાણુંમાં હું સાબરડેરીમાં નોકરી લાગ્યો અને પાંચ ત્રણ બે હજાર સાતમાં મેં સાબર ડેરી છોડી. ત્યાંથી અહીંયા આવ્યો બનાસ ડેરીમાં. હવે અહીંયા આવવાનું કારણ, પહેલાં તો ફલજીભાઈ નોમ એ અમારી બાજુ ફલજીભાઈ નોમ ચાલતો નથી, ફલજીભાઈ ચાલતો નથી.
કોઈ વધારે ચાલે
અને અમારા ગામમાં અને બીજા સમાજમાં એવું કહેતા કે આ ફલજી નોમ રાખવીએ, આ તો જૂનું નોમ છે એમ.
જૂનું
પણ ખરેખર આભાર મારું મારા દાદાનો, ફલજીભાઈ વીરસંગભાઈ, વીરસંગભાઈ ગોવાભાઈ. એ ગોવાભાઈ એક એવો જીવ હતો, ઊંચા ગજાનો જીવ હતો, પ્રભુ હાથે સીધો વાત કરી શકે એવો. એટલે એમને ખબર હતી કે આ માણસની કર્મભૂમિ બનાસકાંઠા જ છે.
બનાસકાંઠા.
એ વખતે એમને નામ મારું આ ફલજીભાઈ રાખ્યું હતું. હવે અહીંયા આવવાની વાત કરું તો હું ત્યાંથી અહીંયા નહોતો આવતો. જે તે વખતે પરથીભાઈ ચેરમેન સાહેબ હતા. અહીંયા પરીક્ષા લેવરાણી તો પહેલો નંબર, ઇન્ટરવ્યૂમાં મારો પહેલો નંબર, મને પહેલો કોલ મોકલી દીધો કે તું બનાસ ડેરી આવી જા. એટલે મેં કીધું કે નથી અવાયું. એટલે મને ફોન કર્યો એમડી સાહેબે, સંગ્રામસિંહ સાહેબે, કે ભાઈ ચેરમેન સાહેબ મળવા માગે છે.
આ વાત બે જણા મારફતે ગામમાં જઈએ એટલે કે હારું આટલા મોટા પરથીભાઈ સાહેબ આટલા વર્ષથી કરે છે કે આ માણસ બોલાવે છે, તું મળતો ખરો એક વખત. મારા અહીંયા ના આવવાનું કારણ એટલું કે મારા મોટા ભાઈ શિક્ષક હતા અને અહીંયા થરાદમાં નોકરી કરતા હતા કુંભારા. મારા પપ્પાને કેન્સર હતું એટલે દોઢ બે વર્ષ મેં એમની સેવા કરી. એટલે મેં કીધું ઘેર હચવા હે નહીં, ઘર બે રહી જશે ને આ બધો પરિસ્થિતિ પેદા થશે એટલે મારા આવવું નથી. અહીંયા મને કારણ પૂછ્યું. એ વખતે પરથીભાઈ સાહેબના શબ્દો હતા કે વિશ્વ ટૂંકું થાય છે અને અહીંયાથી એક દિવસમાં કેનેડા અને અમેરિકા જવાતું હોય, તું કેમ ના પાડે, આવવું પડે. મને કીધું હા કે જા. મેં કીધું ના સાહેબ કાઠું કામ છે. મને કે એક કામ કર, તું જમી આય. મેં કીધું પહેલાં જમી આય ને જમીન આવીને પછી પાછો મને મળીને જજે, પણ હું ના હા ભરવા માગતો નથી તારા મોઢે. મેં કીધું ઠીક છે. જમીન પાછા આવ્યા તો કીધું સારું કાઠું કામ છે. હવે ત્યાં ગયા. કીધું સાહેબ અત્યારે તો વિચાર ના જ છે મારો. એ વખતના સાહેબના શબ્દો હતા તો પરથી ભટોળ અહીંયા બેઠો છે ત્યાં સુધી હું કોઈને બીજો ઇન્ટરવ્યૂ કોલ કોઈને હાલતો નથી, ત્રણ દિવસમાં જોઈન કરો તો સાચું, બાકી હું કદી ફરતી કોઈને કહેતો નથી, પણ તારા માટે મારા દરવાજા ખુલ્લા છે, તારે ઈચ્છા થાય દરવાજા આવી જજે. તો હું એના પછી એક મહિના પછી આ વાત ગામમાં જઈએ એટલે ગામમાં મારા પર પ્રેશર વધ્યું કે આપણો માણસ તને બોલાવે છે, તારામાં કંઈક જોયું હશે તો બોલાવતો હશે, તું કેમ નથી જતો? ગામનું દબાણના હિસાબે મારે અહીંયા આવવું પડ્યું ને અહીંયા આવ્યો તો બી સાહેબને એ દિવસે ખબર હતી કે આ છોકરાને જ્યાં સુધી સગવડ એની ના થાય ત્યાં સુધી આપણી ગલબાભાઈ તાલીમ કેન્દ્રમાં એને રૂમ, ઘર, ખાટલો જે જોઈએ બધું ના લીધું અને જમવાનું હોય ત્યાં કહી દીધું. હું દસ દિવસ ત્યાં રોકાણો હતો. ત્યાર પછી સીધું અર્બુદા માતાજીમાં કહી દીધું કે ભાઈ ત્યાં ગેસ્ટ હાઉસની આપણી રૂમો છે, ત્યાં તું તારી વ્યવસ્થા ના થાય ત્યાં સુધી. તો આટલો સપોર્ટ મને અહીંયા મળ્યો, બરોબર. ત્યાર પછી executive, senior executive, near assistant manager સુધી ગયો. જીપીએસસીની પરીક્ષાઓ મેં ચાર આલી, રિટર્ન ચારે ચાર પાસ કરી, પણ મૌખિકમાં ઉડાડી દેતા. અને છેલ્લા તેર વર્ષની સર્વિસ વેટરનરીમાં સહકારમાંથી મારી અહીંયા. પણ સહકારમાં અઢાર છ બે હજાર તેરે છોડી. એ દિવસે બી મનથી નક્કી કર્યું હતું, એક્ઝામ આપવા સીધો જ ગયો હતો પ્રવીણભાઈ. આગલા દાડે ઇન્ટરવ્યૂ લેવાનું નક્કી કર્યું કે બનાસકાંઠા અથવા સાબરકાંઠા મળે તો જ સરકારમાં જવું, બાકી જવું નથી. તો કુદરતી આવ્યું બનાસકાંઠા. પછી કીધું કે આપણને જો આટલામાં ક્યાંય મળે તો પોસ્ટિંગ લેવું છે, બાકી નથી લેવું. તો જિલ્લામાં બેઠા તેમને આલ્યું ગોળા. આજે વાત કરી ને ભૂભાઈ સાહેબે કે મોહાળમાં માપી રહે, આવ્યું ગોળા. તો એમ મેં કીધું મારે નથી જવું. પછી ચેરમેન સાહેબે મને બોલાવ્યો. આ જે તે વખતે એ વાત કરું, ખરેખર આ ઋણ સ્વીકાર છે એમનો. મને કી જો તું ગવર્મેન્ટમાં જોઈએ છે ને એટલા માટે હું તને છૂટો કરું છું, બાકી હું તને છૂટો ના કરું. મને એ દારા બોલીને કીધું હતું કે અડધી ડેરીનો વહીવટ એમપીમાં તારા સંભાળવાનો. તો છેલ્લે જ્યારે મેં એમપી છોડ્યું ત્યારે આઈએસઓ બધું મારી પાસે હતું. આખા જિલ્લાનું આઈએસઓ મારી પાસે હતું, આખા જિલ્લાનું સીડી મારી પાસે હતું. એ વખતે ઝોનલ ઓફિસરો ત્રણ હતા, કેસી કોરોડ સાહેબ, નથુભાઈ તમારા જે વિસ્તરણ અધિકારી હતા એ મારા હાથ નીચે હતા, હું ઝોનલ તરીકે હતો. પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢનું વડ મારી પાસે હતું. એટલે શિક્ષણમાં બી ત્યાં ડેરીમાં બી એટલું બધું કામ કર્યું. એક વખત તો ઇલેક્શન ચાલુ, આપણે જિલ્લા પંચાયત સીટ પેલું ચાલુ, પેલી નગાણા સીટ કઈ આપણે, હા પેલું ચાલશે, વસંતભાઈ જવાબદારી આલી.
હમ પેલું જશે.
હું થયો અને જે તે વખતે હારું દૂધ હલકું ચાલુ થયેલું તો મેં તો સીધી નોટિસો કાઢી, જલોત્રા પહેલી, બીજી રતનપુર, ત્રીજી ધાનેરા, ધાનેરામાં જડિયા, પેલા ડિરેક્ટરોને જ પકડ્યા. તમે વિચારો, હલકું દૂધ આવ્યું ગોળ યાર, તો મેં દસ વખત બંધ કરી હતી મંડળી. આ મારી કામની પદ્ધતિ. અહીંયા બંધ કર્યું એ પ્રભારી તરીકે, અને હારું એ વખતે એવો મેસેજ ગયો કે આ ચૌધરીઓ રજપૂત હોમમાં થઈ જાય સીટ આરસીનું તો તમારું નિમિત્ત પડશે. આ પરિસ્થિતિ પેદા થઈ. છતો સાહેબ હું આ જૂના મેનેજમેન્ટમાં, કારણ કે મેં એક જ મેનેજમેન્ટમાં કામ કર્યું છે, બીજામાં નથી કર્યું, તો એ મેનેજમેન્ટમાં મને બોલાવીને એવું ચોખ્ખું કીધું હતું કે આ છોકરો જ્યારે એમ કહે છે કે આ મંડળીનું કામ ઓકે છે પછી જ હું મંડળી ચાલુ કરે, બાકી નહીં કરે. એ સપોર્ટ હતો સાહેબ, એ સહકારની ભાવના હતી, ખેડૂત પ્રત્યેનો પ્રેમ હતો. તો એ મંડળી મેં ચાલુ કરી, કુદરતી સીટે જીતી ગયા. પણ એક જ લીટીમાં મને એમને કીધું હતું, હવે કેટલું બધું દબાણ આવે, એક બાજુ પોતાનો દીકરો છે, એનો પ્રભારી છે, છતાં એ જો મને એમ નહોતું કીધું કે તું એ મંડળી ચાલુ કરી દે, આવું છે એની ખોટી છાપા છે, તું જઈને ચાલુ કરે. તો પછી એક લીટીમાં શબ્દ વાપર્યો કે રાસનો વળ કેટલો ચડે, મેં કીધું તૂટી ના જાય એટલો જ ચડે સાહેબ, પછી છોડ દેવો પડે, તૂટી જાય તો બધું જાય. એટલે આ એક સમજણની વાત કરું. આ પરિસ્થિતિ હતી. વિદાયમાં એમને મને કીધું, હું જ્યારે ગવર્મેન્ટ જોઈન કર્યું તો બી મારે એમને મને બે વખત વિદાય આપી હતી, ખાતાએ આપી, ડેરીએ આપી. અને એ વખતના શબ્દો હતા એમના, પરથી બટોળ બેઠો છે ત્યાં સુધી તારે ગવર્મેન્ટમાંથી એ પાછું આવવું હોય તો એટલેથી તું મારા હાથે. પણ કુદરતી અઢારસો બે હજાર તેરમાં ગવર્મેન્ટમાં લાગ્યો, પંદરમાં સાહેબનું ઇલેક્શન આવ્યું, એ પોતે નીકળ્યા. પણ કામવાળી વ્યક્તિનું ઓળખવાની ધગશ. હું પોતે અહીંયા જ્યારે ડેરીમાં હતો ને ત્યારે મને જે રૂટમાં બીજા મોકલે ને ત્યાંથી આગળનું મેનેજમેન્ટ ના પાડી દે કે આ ભાઈને બીજી જગ્યાએ ના મોકલતા. કારણ હું કે જે જગ્યાએ જાય છે એ જગ્યાએ ફરમાઈશી બીજી કે ભાઈ ફલજીભાઈને મોકલજો, ફલજીભાઈને મોકલજો, ફલજીભાઈને મોકલજો, આ પરિસ્થિતિ થાય છે. એટલે કે આ ગોળા ધોણધાર તો હાચવા છે, અને આમ આકેસણ કે બીજા જાય ને તો બી આમ ચાલુ થઈ જાય કે ફલજીભાઈને મોકલજો. એટલે એમ કે આ તો બધું બગર હે, આ કેટલી જગ્યાએ જાય. અને એક સમય એવો હતો તો મારી પાસે દસ વિઝિટો હું કરીને હું નાળામાં નીકળું તો બીજા દિનની દસ પેન્ડિંગ જ હોય કે ભાઈ કાલની આ દસ પરમ, એટલે ઓન બોલાતી એવી પરિસ્થિતિ હતી. એટલે ડેરીમાં એટલું કામ કર્યું હતું. મારી હાથે ડ્રાઈવર આવવા તૈયાર ના થાય ગાડી, ક્યાં એને કિલોમીટર ઓછા થાય અને હું તો નીકળું તે ઉનાળાના દાડે રાતે સાત વાગે, બીજા બધા ત્રણ વાગે ગાડીઓ જમા થઈ છે અને મારી સાત વાગે, એટલે આ તો આખો દારો ખાઈ આવો, આખો દારો જ જતો રહે છે. એટલે આ પરિસ્થિતિ એટલે કામ એ દારાએ કર્યું હતું. ગોરા પોસ્ટિંગ થયું, ગોરામાં છ સાત વર્ષ રહ્યો, ત્યાંથી બદલી થઈ અને દાંતામાં ગયો, બામણિયામાં ત્યાં બે અઢી વર્ષ રહ્યો, ત્યાંથી બદલી થઈ અને ઈડર ગયો, ઈડર બી મેં પાંચેક મહિના કામ કર્યું, એથી પાછો બદલી થઈને અહીંયા આવ્યો, સલેમકોટ આવ્યો અને અહીંયા મારો ત્રણ વર્ષ લગભગ બે હજાર બાવીસની અગિયારમી તારીખે જ હું અહીંયા પહેલી તારીખે જ આવ્યો હતો. સરદાર પટેલ જયંતિના દાડા જ હું ત્યાંથી છૂટો થઈને અહીંયા હતો અને આજે ત્રણ વર્ષ થયો અને પ્રમોશનમાં અહીંયા ગયો. હવે મારો એક સિદ્ધાંત છે, કોઈ બીનો ફોન આવે તો એક રિંગ મને કરો, મિસ કોલ પર ગમે તો એનો ગમે તેનો ફોન હોય હું હંમેશા રિપ્લાય આપું છું. પછી કામમાં એવું છે કે કામ અને વર્કલોડ એક તો સિનિયર, અહીંયા હું ત્રણ વર્ષ આવ્યો, ત્રણ વર્ષમાં એ પરિસ્થિતિ એવી હતી કે એક વર્ષ તો વડગામનો ચાર્જ આવ્યો સાથે, એક વર્ષથી હજી પીલુજાનો ચાર્જ ચાલુ છે, એટલે ત્રણ વર્ષમાં વચ્ચે છ કે સાત મહિના જેવા રહ્યા કે જેની અંદર મારી પાસે ચાર્જ ન આવે. એટલે બે ત્રણ ત્રણ દવાખાનાનો ચાર્જ હોય અને ગણેશભાઈને ડીએમ સાહેબને જાણે છે કે બે ત્રણ દિવસ થયો ફારવાના, બે દિવસ અહીંયા સિનિયર જિલ્લાનું કામ હોય એટલે ફટ દઈને કે સાહેબ આવજો રા, અને કે તો નેકરીને નેકર્યા હોય સલેમકોટ વાટમાં ફોન આવે આવજો રા. પણ મારો નિયમ અહીંયા કોઈ બી કેસ આવ્યો છે તો અહીંયાથી ઓપરેટ થયો અને જો તમારે મારી જરૂરત હું સામેથી કહેતો મને કોલ કરીને આવજો, હું સમય આવ, હું જે રોડે ચાલું સીધો ફોન કરું ભાઈ લાવી દેજો તમે અહીંયા. એક એક જણના પાસે નામ જોગ અનુભવો લેવા હોય ને તો અનુભવ આલી શકે. આ સાહેબને કેટલું એ કામ હોય પણ કીધેલું કે ભાઈ હું આ એટલે તમને કોલ કરી માણસ આલી દેજો, પાંચ મિનિટ હું હાજર. કારણ કે બીજાનો બી સમય ના બગડે, આપણો બી સમય ના બગડે, દરેક સુધી પહોંચી શકાય. વ્યક્તિગત ડીએમ સાહેબની વાત કરું હોય, ભૂભાઈ સાહેબની એટલા બધા કેસ, એવા બધા કેસો, અરે કેસના ઓપરેશનમાંથી આના દીકરાના અમે થાકી ગયા હતા.
નવ ગુસ્સો છે.
હવે જાનવરમાં સારું વિપુલભાઈના તો કેસમાં એવું હતું કે કદાચ જો એમનું નુકસાન મેં ગણ્યું હોત ને તો કદાચ પાંચ આઠ લાખ રૂપિયા નુકસાન થઈ જતું, એટલું બધું નુકસાન હતું મેં અટકાવ્યું એ કાંઠા હતા.
ખરો.
પણ મેં કીધું હતું કે તમારો ખર્ચો કેટલો થાય, બરોબર, તમારી તૈયારી હોય તો વીસેક હજાર રૂપિયા ખર્ચો થાય ને હું પ્રયત્ન કરું, કુદરત સાથ હાલે તો નવ્વાણું ટકા મારી બોય, એક ટકા કુદરતની. પણ પરિણામ એવું મળ્યું કે હોય સો ટકા ઠેકાણું ભર્યું ડાળા પડી, બાકીનો સરવાળો માર્યો તો પાંચ આઠ લાખના નુકસાનમાં વિપુલભાઈ હતા. હવે તમે જો વીસ પચીસ હજાર ના ખર્ચો તો પાંચ લાખ જતા કરતા હોય ને માનસિક ટાઈમ બધો ખર્ચો વધારે થાય તો શું કરીએ? અને હું તો કહેતો તો મારું ટ્રાવેલિંગ પચાસ રૂપિયા અને મારી ફી હજાર રૂપિયાનું કામ કરો તો એ સો રૂપિયા ફી હોય, પાંચસોનું કામ કરો તો એ સો રૂપિયા ફી હોય, ત્રણસોનું કામ કરો તો એ સો રૂપિયા ફી હોય, બાકી મેડિસિન એક્સપેન્સર તો હોય. અહીંયા આવ્યો છે એને યથાયોગ્ય માર્ગદર્શન આલ્યું કર્યું.
છેલ્લા છેલ્લા દલજીભાઈ સાથે મારો કોન્ટેક્ટ થયો, ગીરના ઘણા બધા કામગીરી કરવાવાળા. હું તો ઘણી વખત કહેતો કે આ પખાલ હું કરવા પારો, મને કે છોકરો માનતો નથી ને એટલા કર્મઠ માણસ ગીરમાં. નથુભાઈ માટેના એટલા અનુભવો છું એમના પશુઓમાં જાનવરમાં. ગેમરભાઈની વાત કરું તો એવું ભાઈની એટલું એમના ત્રણ વર્ષથી કેસ પડી રહ્યો હતો સલાહ સૂચનથી આજે અઢી ત્રણ વર્ષથી. એટલે અમુક વખત મસ્ત વાત કરી
મારા તો એક ભેંસમાં ડેરીની વેટરનરી ડૉક્ટર છૂટી પડ્યા હતા. મને કે મંત્રી હવે વિઝિટ તમે મત કરાવો, તમારી ગાય બચાવી.
ગેમરભાઈ સાહેબ છૂટી ગયેલી ગાય હતી.
પણ સાહેબે ગાયને મારે આજે આજે જ એ ગાય ફરી આજે વિયાણી.
અને વળી એક કેસ તો એવો એવો એમનો હાથમાં આવ્યો કે આશીષભાઈ જે હતા એમનું હજી તો ઠેકાણું પડ્યું નથી, તો એ તૈયાર કરીને બે વખત કે ત્રણ વખત વિવડાવ્યું. અમનું અઢી ત્રણ વારનું હતું તો એ વિવડાવ્યું.
સાહેબનું રિઝલ્ટ તો સારું હતું. મારા ગાયના ઓતળો પ્રોબ્લેમ હતો, તો ઓતળો બંધ હતો, એક વર્ષ બંધ રહ્યો, તો વર્ષ બંધ હતો એને સાહેબ આ ખુલી.
હા, ખોલી ગયું.
એટલે એફોર્ટ કરવાનો પૂરો કરવાનો, બીજો કોઈ રિસ્ક લેતો નથી.
કોઈ રિસ્ક લેતા નથી.
આ જગાભાઈ ના કહેતો તો કેટલા કેસ છે ભાઈ, ખાલીમાં કોઠું કાઢવાનું ચાલુ કરતું ને હાલ હાલ ખાલીમાં ની ભરેલીમાં બી ભરાઈ દીધી. કોઈ તકલીફ છે? હું ગયા કે પ્રવીણભાઈના એટલા અનુભવો છે, ભાઈ પ્રજાપતિભાઈના એટલા છે, નથુભાઈના એટલા છે. એટલે દરેકનું એટલે એથિકલી કામ કરું તો પૂરું કરવાનું. મારો નિયમ છે, હું સવારે ઘેરથી સાત વાગે નીકળું છું. હા, જે હાથ એથ હોય, આઠ એથ હોય, નવ એથ હોય, હવે ફિલ્ડ એરિયા અને દરેકની અપેક્ષા હોય છે. એ ક્યારે છેલ્લે અપેક્ષા હોય, માણસ કંટાળ્યો હોય, થાક્યો હોય, પાંચ
હા,
હમ
પચીસ ખર્ચ તો આપણા પર એટલી બધી અપેક્ષા. એટલે જ્યારે તમે મને બોલાવતા ને ત્યારે મારી જવાબદારી, તમે તો બસો પાંચસો હજાર બે હજાર આલીને છૂટા થતા, મારી જવાબદારીની અપેક્ષાઓ ઘણી બધી વધી જતી હોય, સમજ્યા?
હા, ઘણી બધી બધી.
એટલે મેં મારો ન્યાય આલવા પ્રયત્ન કર્યો છે. હજી હું twenty four by seven available જ છું. હું કેટલાય કેસમાં કહેતો હું હાજર ના હોય તો એમ કહું કે મારી લખેલી ચિઠ્ઠીનો મને વોટ્સએપ કરી આપજો, તો હા મેં વોટ્સએપ આવે અને પછી સલાહ આલું કે આ કેસમાં આવું આવું કરાવજો, જેના પાસે બોલાવે એના પાસે આ કામ કરાવજો. કેટલી વાર એવું થયું કે ડૉક્ટર બોલાવે તો હું કહું કે ભાઈ ડૉક્ટર હાથી છે, હા મારા ડૉક્ટરની ઈગો હોય, કારણ કે અને બનાસ ડેરીની વાત કરતો જૂના કોઈ બી ડૉક્ટરને તમે એમ કહો કે ફલજીભાઈ, એટલે એમ એ ઘણા તો એવું એ કહી ચૂક્યા હોય કે ફલજીભાઈ આવી ગયા તો અમારે આવવાની જરૂર જ નથી. આવા શબ્દો વાપરવા વાળા એ મારા પ્રત્યેનો એમનો આદર અને એમની એટલી નિષ્ઠા છે કે આ માણસ જે કરે પરફેક્ટ કરે, સો ટકા કરે. એટલે મેં મારા જીવનમાં આપવા પ્રયત્ન કર્યો છે અને હજી એ કરતો રહીશ. પછી હમણાં આપણે કે નહીં ભેમજીભાઈની કેની ગાય હતી?
હા, ભીમજીભાઈ.
ભેમજીભાઈ અરે તેર મહિને ના વિવાણી, આખી ગાભણ શબ્દની એ જ ખબર નથી.
હમ
અરે આ તેર મહિને ના વિવાણી કે આ તો નક્કી જ નથી થઈ શકતું ક્યારે વિવાહ હે.
સત્તર મહિના થઈ ગયા.
મેં કીધું કે આ વિવાહ હે, આ તારીખે વિવાહ હે, આટલા ટાઈમે વિવાહ, મને મહિના મહિના આ રીતે આ કરાવો અને આજની તારીખમાં એ વિવાણી અને સાહેબ, તેરમા મહિને ગાય વિવાણી, હોરમા મહિને ગાય વિવાણી, ભેંસ સત્તર સત્તર મહિને વિવાણી, એવા કેસ મારી પાસે છે. એટલે આ એક અનુભવનું ભાથું છે, અને અનુભવ ક્યારે ઊંડા ઉતરો ત્યારે થાય.
થાય, વાત સાચી.
અને જે હંમેશા આપણે વાત કરીએ, હું ઘણી વખત કહું છું, ખેડૂત હંમેશા રોતો ને રોતો જ રહેશે, કારણ કે ખેડૂતના ક્રમમાં બિચારાને આવત છે એવું.
હા,
અને જેલું વર વખણાય છે, આવતું વર કે ચાલુ વર કદી કોઈએ વખોડ્યું નથી.
નથી.
પણ મારું એક અહોભાગ્ય કહેવાય કે ગણેશભાઈ મળ્યા એ દિવસ મેં ધ્યાન દોર્યું કે સાહેબ એક એમ એકલા જતા ના રહેતા, મને મળીને જજો. એટલે પરમ દિવસ જિલ્લાની જ વિદાય આલી.
હું ઘેર છું હજી.
કાલે અમદાવાદ હતો અને આજે રજા હતી અમારી જાહેર, અને કીધું ના આજે આપણે મળવું છે ને પછી જ જવું છે.
મળવું તો પડે ને સાહેબ.
અને શોર્ટ નોટિસથી તમે બધા આવ્યા એ તમારું બધાનું મારા પ્રત્યેનું ઋણ છે.
આપણે દવાખાને બોલાયો, દસ મિનિટમાં
અહીંયા સમય દરમિયાન મેં મારો સો ટકા આલવા પ્રયત્ન કર્યો છે, સમય, ટાઈમ, પાબંદી, અહીંયા સ્થળ ઉપર કામ કરવામાં બધામાં, છતો કોઈ જાણે અજાણે કોઈ નથી દુઃખ થયું હોય મારાથી, કોઈ વાણી વર્તનથી થયું હોય, કોઈ કામથી થયું હોય, કારણ કે રાજા રામને ઓગળીઓ કરવાવાળા હતા,
બે મિનિટ.
હતા.
બરોબર? કોઈ શુદ્ધ, અતિશુદ્ધ, અણિશુદ્ધ, પરિશુદ્ધ નથી, હું એ નથી અને સ્વીકારું છું. કારણ કે ઘણીવાર એવું છે, અડધો ગ્લાસ પાણીનો ભરેલો હોય અને મને તરસ લાગી હોય તો મને એમ લાગે કે હારો અડધો જ છે, અને જે ધરેલો હોય એમ લાગે કે હા એ વધારે છે. એટલે દરેકની પરિસ્થિતિ પામી ના શકે, પણ મેં મારો પ્રયત્ન કર્યો છે.
વધારે.
અને બીજી વાત કરી સાહેબ, મસ્ત સલેમકોટ, હું અવારનવાર સલેમકોટ ગામ સારું, શરૂઆતમાં હોય ત્યારે ખબર કે એકતાલીનો સરવાળો, એક બાજુ ચાલીનો સરવાળો, એક બાજુ ઓગણીસ, એક બાજુ એકવીસ. મેં જો કે ઓવરઓલ તો પાંચસો ઘર છે, પાંચસો ઘર છે. અમારી પ્રાણ પ્રતિષ્ઠાથી આપણી હા પ્રાણ પ્રતિષ્ઠા અર્બુદા માતાનીથી ત્યારે વાત મળી હતી, તો હું કહેતો અને મેં તો મારા પ્રયત્નો ડીએમ સાહેબને કર્યા હી, લાગણી ગણેશભાઈને કરી હી, પીવી સાહેબને યાદ કરવા ઘટે એવું નથી કે હારું આ બાર અને અહીંયા કશું છે જ નહીં.
ખાસ નોંધ આ રહી છે.
બાર આ સરવાળા બાદ બાકી થઈ ગયા છે, એ સરવાળા બાદ બાકી સારા લોકોના મગજમાં પેહી જશે, બાકી અહીંયા એવું કશું છે જ નહીં અને ઓના જેવું રૂડું રૂપારું કોઈ નથી એમ કહું તો ચાલ. અને એક છોકરો હતો, બીજા છોકરાને થોડી સગવડ કરીને મૂક્યો અને એવો પ્રયત્ન કર્યો કે ભાઈ તમે ટ્વેન્ટી ફોર બાય સેવન સેવા આલો, અને હંમેશા એ જ ઉદ્દેશ રાખો, બને એટલું તમે કોઈ માણસ પાછું ના જાય, તમે આગા પાછા હોય તો ફોન કરો તો એની સગવડ ઘર સુધી આલો, અથવા તો ન હોય તેના આવો એટલે ફટ દઈને બોલી લો ભાઈ પ્રવીણભાઈ શું કામ હતું, હેડજો હું આવી ગયો છું, નથુભાઈ શું કામ હતું આવી ગયો. એટલે આટલા પ્રયત્નો કર્યા છે. અને આશા બીજું સાહેબ, મુકેશભાઈ જેગોડા જગાણાના વતની છે, મોમનવાસ ડૉક્ટર તરીકે છે, ચાર્જમાં મોરિયા બી છે અને આ ચાર્જમાં એમની પાસે બી છે.
હલો, બોલો.
એટલે આજે મેં એમને કીધું હતું કે સમય બતાવો, પણ એ પોતે ત્રણ દિવસ રણુજા જવાનો એટલે આજે આવી શક્યા નથી, એટલે હાલ ચાર્જમાં દવાખાનું મુકેશભાઈ પાસે છે. આમ જો કે આ છોકરો રેડી છે, અહીંયાનું કામ એટલું તો અહીંયાથી પતી જશે, બરોબર? તો આટલું કંઈ વિરમું છું.
ના વિકાસ
ઘણો બધો સમય તમે સાંભળ્યો મને અને મારી લાગણીઓ વ્યક્ત કરી, કંઈ ભૂલ હોય તો માફી માગું છું ફરીથી.
હા, અમારા પેલા એસએસમાં લીધા થોડા અને થોડું તૈયાર લીધું પ્રાઇવેટ.
આભાર, અસ્તુ.
કોઈ ભૂલ.
દસમાની ત્રીજી તારીખ થોડું પેમેન્ટ બાકી રાખવાનું છે.
ફોન આવ્યો વડગામથી, વડગામથી વહેલા સાડા છ વાગે કે.